આપ જોઈ રહ્યા છો સત્યડે.com, પાક્કું ગુજરાતી.
સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડની ઘટનાને લઈને વાલીઓએ ફરી એક વખત સુરત પોલીસ કમિશનર કચેરીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. વાલીઓએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આ ઘટનામાં હજુ પણ મોટા અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી નથી, તેઓની સામે કાર્યવાહી કરવામાં આવે. તેમજ વાલીઓએ એસીબીમાં પણ આ મામલે ફરિયાદ કરી છે અને આ અધિકારીઓની બેનામી સંપત્તિની તપાસ કરવામાં આવે તેવી માંગ કરી છે.
ગજેરા, જ્યાં તક્ષશિલા અગ્નિકાંડ દુર્ઘટના આજે કરીબ 1.5 વર્ષ પહેલાં બનેલી હતી, તેમાં આ દુર્ઘટના પછી પોલીસ દ્વારા, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે તપાસ કરવામાં આવેલી હતી, જે ધરપકડ કરવામાં આવેલી હતી, તેમાં ફક્ત નાની માછલીઓ અને નાના અધિકારીઓને ઉપર કાર્યવાહી થઈ નથી, એના પર જ કાર્યવાહી થઈ હતી. કારણ કે આ દુર્ઘટના એવડી મોટી હતી કે જેમાં 22 નિર્દોષોનો ભોગ બનેલો હતો, તેમ છતાં પણ મોટા અધિકારીઓ જેઓની સંયુક્ત જવાબદારી બનતી હોવા છતાં પણ તેઓને છાવરવામાં આવેલા અને વારંવાર સમયાંતરે અમને જેમ માહિતી મળતી ગઈ તે માહિતીથી અમે આવેદનપત્ર પણ આપેલા હતા. તેમ છતાં પોલીસ દ્વારા મોટા અધિકારીઓ પર કોઈપણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. તો ગયા મહિનામાં માનવ હ્યુમન કમિશનનો રિપોર્ટ પણ આવી ગયેલો છે, જેમાં ખુલાસો થયેલો છે કે રાજ્ય સરકાર અને તેના અધિકારીઓ આ ઘટનાને લઈને દોષિતો છે. તો તેને લઈને 280 પાનાનું એક આવેદનપત્ર તૈયાર કરેલ છે, જેમાં અમારી માગણી છે કે મોટા અધિકારીઓ પર જે કાર્યવાહી થઈ નથી તેના પર ફરીથી ઇન્વેસ્ટિગેશન થાય અને તેઓની ઉપર કાર્યવાહી થાય અને એની ધરપકડ થઈને જે સજા થાય એ જ અમારી માંગણી છે.
સુરતમાં ક્યારેય ન ભૂલાય તેવી તક્ષશિલા અગ્નિકાંડની ઘટનામાં માસૂમ 22 બાળકોના કરુણ મોત નીપજ્યા હતા. આ ઘટનાને અંદાજિત 1.5 વર્ષ કરતાં વધુ સમય વીતી ગયો છે. આ ઘટના બાદ 14 જેટલા આરોપીની ધરપકડ કરાઈ હતી, પરંતુ ન્યાય માટે હજુ પણ વાલીઓ ધક્કા ખાઈ રહ્યા છે. વાલીઓએ આજે ફરી એક વખત સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વાલીઓએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આ ઘટનામાં માત્ર નાના અધિકારીઓ સામે જ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જ્યારે મોટા અધિકારીઓને છાવરવામાં આવ્યા છે. તેમજ આ મામલે એસીબીમાં પણ ફરિયાદ કરાઈ છે અને આ તમામ અધિકારીઓની બેનામી સંપત્તિની તપાસ કરવાની માંગ પણ કરાઈ છે. વાલીઓએ આજે આ ઘટનામાં જુનિયર ઇજનેર જેબી જાદવ, બીએસ કરમુર, કાર્યપાલક ઇજનેર એજી પટેલ, અધિક્ષક ઇજનેર જીબી પટેલ, જે તે સમયના મનપા commissioner M Thennarasan, deputy commissioner Ketan S Patel, chief fire officer Bansal Parikh અને તક્ષશિલા આર્કેડની આગ લાગી હતી તે ડોમની આકારણી કરનાર બાકી રહેતા અધિકારી એટલે કે જે તે સમયના સર્વેયર અશોક ગાંધી, જે તે સમયના આકારણી અને વસૂલાત અધિકારી બીએલ પટેલ સામે કાર્યવાહી કરવા માંગ કરી છે.
Satyaday.com, Surat.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.